આજે ધ્રોડ ખાતે એસટી ડેપો અને એસટીના વર્કશોપનું જે રૂપિયા છ કરોડને ત્રેસાઠ લાખના ખર્ચે નિર્માણ થવાનું છે એનું ખાતમુહૂર્ત કર્યું તથા જોડિયા ખાતે પાંચ કરોડ અને પાંત્રીસ લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ પામનારી બસ સ્ટેશનનું એનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અહીંયા આ રીતે આ બંને તાલુકા મથકો ઉપર એસટી દ્વારા માતભર સુવિધાઓનું જે નિર્માણ થવાનું છે એના માટે રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને આ વિભાગના મંત્રી હર્ષભાઈ સંઘવી અભિનંદનને પાત્ર છે અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની જે સરકાર મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ માટેની જે સુવિધાઓ છે એના માટે અનેક પ્રયાસો કરી રહી છે અત્યારે નુકસાન કરીને પણ ગ્રામ્ય વિસ્તાર હોય કે નાના મોટા બીજા બધા વિસ્તારો ત્યાં એસટીની સુવિધાઓ કેમ વધારે વધે અને એસટી બસ જે છે આપણી એની ગુણવત્તા કેવી રીતે વધે એના પ્રયાસો કરેલા છે એને કારણે આજે અને ગુર્જર નગરીથી શરૂ કરીને આપણી જે સ્લીપિંગ ચીકવોચ સુધીની સુવિધાઓ આ એસટી વિભાગમાં આપેલી છે એસટી વિભાગ આપણા જે એ સિવાયના બીજા વર્ગના જે લોકો છે ખાસ વર્ગના એના માટે પણ લગભગ નહીવત ધોરણે અથવા તો ચાર લીધા વગર એની સેવાઓ આપે છે ખાસ કરીને લાખો બાળકો રોજ જેને પોતાના શિક્ષણ માટે અપડાઉન કરવું પડે છે એને સો ટકા જે ફ્રી પાસ આપે છે એ ઉપરાંત પંચોતેર ટકા કરતાં વધારે દિવ્યાંગતા ધરાવનાર વ્યક્તિ હોય તો એને ફ્રી પાસ અપાય છે અને એની સાથે રહેનારો જે બીજો સહાયક છે એને પચાસ ટકામાં એને રાહત આપવામાં આવે છે એ ઉપરાંત ચાલીસ ટકા કરતાં વધારે દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિને પણ સો ટકા ફ્રી પાસ અપાય છે જે કેન્સરના દર્દીઓ હોય કે બીજા દર્દીઓ હોય સ્વાતંત્ર્ય સેનાની હોય શ્રેષ્ઠ શિક્ષકો હોય આ બધા જ વર્ગના લોકોને બસમાં મુસાફરી કરવી સરકાર ફ્રી આપે છે અને એના દ્વારા એક આગવો જે સમાજ સેવાનો અભિગમ અમારી સરકારે રાખેલો છે એ અભિગમને સાકાર કરવામાં આ યોજનાઓ મદદરૂપ થાય છે હું ફરીથી એસ વિભાગના તમામ કર્મચારીઓને પણ અભિનંદન આપું છું કે એસટીની સવારી એટલે સલામત સવારી એને નહીવત એક્સિડન્ટ ધરાવતો રેકોર્ડ ધરાવતું આ એસ વિભાગ છે એના કર્મચારીઓ પણ અભિનંદનને પાત્ર છે